ભારે વરસાદને લઈને પાણીની મોટા પ્રમાણમાં આવક થઈ છે. ન્યારી 1 ડેમમાંથી રાજકોટને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે અને અહીંયા પણ પાણીની સતત આવક થઈ રહી છે. પાણી પણ ઉલાળા મારી રહ્યું છે, જાણે દરિયામાં મોજા ઉછળતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ તરફ રાજકોટના આજી નદી દ્વારા રામનાથ મહાદેવનો જળાભિષેક. રાજકોટના ગ્રામ્ય દેવતા રામનાથ મહાદેવનો જળાભિષેક. ઉપરવાસમાં વરસાદ વરસતા મોટા પ્રમાણમાં આજી નદીમાં પૂર આવ્યું છે. આજી નદી બે કાંઠે વહી રહી છે. રામનાથ મહાદેવ મંદિર વિસ્તારમાં રહેતા લોકોનું પણ સ્થળાંતર કરવામાં આવ્યું છે. જેસીબી દ્વારા રસ્તા તોડીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેથી પાણી એક જગ્યાએ ભરાઈને ના રહે. રાજકોટ શહેર પોલીસ દ્વારા પણ જેસીબીની મદદથી રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. જેસીબીના સહારે રાજકોટ શહેર પોલીસ પહોંચી પીડિતોની વાહરે. તો પાણીનું વહન વધુ હોવાથી રાજકોટ શહેર પોલીસે લેવો પડ્યો છે જેસીબીનો સહારો. પરંતુ પાણી એટલું છે કે ત્યાં આગળ જેસીબીને કેવી રીતે વધવું તે પણ મુશ્કેલી છે. રસ્તો અત્યારે શોધે જડતો નથી. બીજી તરફ ખાડા છે, રસ્તા પણ ક્યાંક તૂટી ગયા છે. તેવા સમયે રેસ્ક્યુની જે કામગીરી છે તેમાં પણ મુશ્કેલી આવી રહી છે. તો રાજકોટના લલુડી વોકડી વિસ્તારમાં ભરાયા છે પાણી. 3થી 4 ફૂટ સુધી ઘૂસ્યા છે પાણી. દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ આ વિસ્તારમાં થાય છે. મોટા પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ જાય છે, લોકોના ઘરમાં ઘૂસી જાય છે અને આપ જોઈ શકો છો કે ઘર અડધાથી ઉપર ડૂબી ગયા છે, એટલે માણસ આખું ડૂબી જાય એટલા પાણી છે. 4થી 5 ફૂટ જેટલા પાણી રસ્તા પર છે અને ઘરમાં પણ એટલા જ પાણી ભરાયેલા છે. ઘર વખરી આખી ડૂબી ગઈ છે. લોકોના પલંગ ડૂબી ગયા, ટેબલ ડૂબી ગયા, કિચન આખું ડૂબી ગયું છે. આવામાં ભોજન કેવી રીતે બનાવવું, ચા પાણી કેવી રીતે તૈયાર કરવા તેની મુશ્કેલી છે. તો રાજકોટના આજી નદી બે કાંઠે થઈ છે. બેડી ગામમાં ફરી નદીના પાણી ફરી વળ્યા છે. તો ગામના દ્રશ્યો જુઓ, એક એક માળ સુધી પાણી છે અને આ રાજકોટના ગ્રામ્ય વિસ્તારના આ દ્રશ્યો છે. તો દુકાનો, મકાનો સર્વત્ર પાણીમાં જ છે, જળમગ્ન છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. તો પડધરીમાં જળબંબકાર. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અંકિત પાસેથી. જે અંકિત, રાજકોટના હાલ બેહાલ થઈ ગયા છે.
ચોક્કસ સંધ્યા, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટના હાલ બેહાલ થઈ ચુક્યા હોવાના દ્રશ્યો છે તે ખાસ કરીને સામે આવી રહ્યા છે. ન માત્ર રાજકોટ શહેર પરંતુ રાજકોટના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ મેઘરાજા છે તે ધમરોળી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે ખાસ કરીને સામે આવી રહ્યા છે. રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટ મોરબી હાઈવે ઉપર આવેલું જે બેડી ગામ છે તે ખાસ કરીને પાણીની અંદર ગરકાવ થઈ ચુક્યું હોવાનું છે તે સામે આવ્યું છે અને તેના જ કારણે આજી નદી ખાસ કરીને જે બે કાંઠે વહી રહી છે અને તેના જ કારણે આજી બે ડેમ છે તે પણ હાલ અત્યારે ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને આજી બે ડેમમાંથી પાણીની જાવક કરવામાં પણ આવી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો રાજકોટના રામનાથપરા વિસ્તારની અંદર પણ પોલીસ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે ખાસ કરીને સામે આવ્યા હતા. પાણીનું વહેણ ખૂબ જ વધુ હોવાના કારણે રાજકોટ શહેર પોલીસે જેસીબીની મદદ લેવી પડી હતી અને જેસીબી દ્વારા સ્થાનિકોનું રેસ્ક્યુ કર્યું હોવાનું છે દ્રશ્યોમાં પણ સામે આવ્યું છે. બીજી તરફ વાત કરવામાં આવે તો રાજકોટના એન્ટ્રી એક્ઝિટ ગેટ સમા કહી શકાય કે જે ગોંડલ ચોકડી છે તે હાલ અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂકી છે, તો બીજી તરફ માધાપર ચોકડી છે તે પણ પાણીની અંદર ગરકાવ થઈ ચૂકી છે. આમ બંને રાજકોટના એન્ટ્રી એક્ઝિટ ગેટ સમાન ગણાતા બંને વિસ્તારો છે તે હાલ અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા હોવાનું છે તે સામે આવ્યું છે.
અંકિત, કારણ કે પાણી એટલા ભરાયેલા છે, વાહનો લઈને પણ જો તંત્રની ટીમે જવું હોય તો એ પણ મુશ્કેલી છે, કારણ કે રસ્તો ક્યાં છે એ તો શોધી જડતો નથી. ઘણી જગ્યાએ રસ્તા તૂટી ગયા છે, ખાડા પડી ગયા છે.
ચોક્કસ, ખાસ કરીને હાલમાં જે દ્રશ્યો છે તે News18 પાસે પહોંચ્યા છે. ખાસ કરીને રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર જે તાજેતરમાં જે 6 લેન હાઈવેનું જે નિર્માણ કાર્ય પૂર્ણ થયું છે ત્યારે હીરાસર એરપોર્ટ પાસે જે રસ્તો છે, ખાસ કરીને જે 6 લેન હાઈવે છે તે ટુકડે ટુકડા થઈ ચૂક્યા હોવાના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે કઈ રીતે પારાવાર હાલાકીનો સામનો છે તે ખાસ કરીને રાહદારીઓને છે તે કરવો પડી રહ્યો છે. ગઈકાલે પણ આ જ પ્રકારના દ્રશ્યો છે તે સુરેન્દ્રનગરની અંદર પણ સામે આવ્યા હતા કે જ્યાં 20થી વધુ જે ફોર વ્હીલરો છે તેમને નુકસાન પહોંચ્યું હોવાના દ્રશ્યો છે તે ગઈકાલે રાત્રે સામે આવ્યા હતા. અને અત્યારે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કઈ રીતે કે રાજકોટ શહેરની અંદર પણ જ્યાં જુઓ ત્યાં અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ વર્ષ 2017માં થયું હતું. 2017માં સર્વાધિક જે વરસાદ છે સિઝનનો તે 53 ઇંચ પડ્યો હતો ને આ જ પ્રકારના દ્રશ્યો છે તે હવે રાજકોટ શહેરની અંદર પણ હાલ અત્યારે આ 7 વર્ષ બાદ સામે આવ્યા છે.
બિલકુલ, તો 7 વર્ષ બાદ એ જ પ્રકારની તબાહી અત્યારે મચેલી જોવા મળી રહી છે. આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો બેડી ગામમાં ઘૂસ્યા છે નદીના પાણી, હાઈવે પર પણ આ જ પ્રકારના પાણી જોવા મળી રહ્યા છે, ટ્રાન્સપોર્ટેશનમાં પણ મુશ્કેલી. વાત કરીશું આવનારા 10 કલાક, એટલે જે 10 કલાક અત્યારે વીત્યા છે તેની આપણે વાત કરી રહ્યા છે. 245 તાલુકામાં વરસાદ થયો છે, 17 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ છે. રાજકોટમાં 8 ઇંચ, લોધિકામાં 7 ઇંચ વરસાદ, ખંભાળિયામાં, કલ્યાણપુરમાં 6.5 ઇંચ વરસાદ, જામનગરમાં 6.5 ઇંચ વરસાદ, ભાણવડમાં પણ 5.5 ઇંચ વરસાદ, લાલપુર, રાણાવાવમાં 5.5 ઇંચ વરસાદ, ગોંડલ, દ્વારકામાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. તો આકાશી આ દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે કે શું પરિસ્થિતિ અત્યારે છે. જામનગરની પરિસ્થિતિ પણ ખરાબ થઈ રહી છે. ધોધમાર વરસાદ બાદ જોઈ લો જામનગરનો આકાશી આ નજારો. જામનગરમાં 10 કલાકમાં 6 ઇંચ વરસાદમાં જામનગર ડૂબી ગયું છે. ફક્ત તમને હાઈરાઇઝ બિલ્ડિંગ જોવા મળી રહી છે અને પાણી જોવા મળી રહ્યું છે. જામનગરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. પાણીએ કબજો જમાવી લીધો છે. કોઈ એવો વિસ્તાર નથી કે જે કોરો રહી ગયો હોય, ખુલ્લો તમને એક રોડ દેખાતો હોય એવું પણ આ દ્રશ્યોમાં નથી દેખાઈ રહ્યું. તો હાઈરાઇઝ બિલ્ડિંગ અને આ સાથે જ પાણીએ પહેરો, અત્યારે પાણીનો પહેરો જોવા મળી રહ્યો છે. તો જામનગરના આકાશી આ દ્રશ્યો છે. પાણીનો પ્રચંડ પ્રવાહ. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કિંજલ પાસેથી. જી કિંજલ, આ જે દ્રશ્યો છે, દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હાઈરાઇઝ બિલ્ડિંગ અને પાણી, રસ્તો નથી દેખાઈ રહ્યો અહીંયા ક્યાંય.
બિલકુલ સંધ્યા, જે પ્રકારે વાત કરવામાં આવે જામનગર જિલ્લામાં જે પ્રકારે મેઘો છે તે અનરાધાર વરસી રહ્યો છે. જે પ્રકારે મેઘાની તોફાની બેટિંગ છે તેને લઈને હવે વરસાદી મહેર છે એ કહેર બની છે. જામનગર શહેર આસપાસના તમામ નદી નાળા છલકાયા છે, તેને લઈને જામનગર શહેરમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે. અનેક એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી ઘૂસતા લોકોના રેસ્ક્યુ પણ કરવા પડી રહ્યા છે. હાલ એનડીઆરએફની મદદ લેવામાં આવી રહી છે. બીજી તરફ રાહત રસોડા છે તે પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. હાલ જામનગરના દરેડ ખાતે પણ જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે ત્યારે એનડીઆરએફ દ્વારા સમગ્ર સગર્ભા મહિલાનું હાલ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ જામનગર શહેરના આકાશી દ્રશ્યો છે એ સામે આવી રહ્યા છે. તેમાં જોઈ શકાય છે કે જે પ્રકારે તમામ નદી નાળા છલકી અને જામનગર શહેરના રસ્તાઓ છે, આ રસ્તાઓને જાણે પોતાની બાંધમાં લીધા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ જે પ્રકારે લોકો છે છેલ્લા 2 દિવસથી વરસાદની અનરાધાર બેટિંગને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
જી કિંજલ, અમારી પાસે એક જામનગરથી વધુ એક અપડેટ આવી રહ્યું છે.
સંધ્યા
નવા ગામમાં રેસ્ક્યુ, મેઘપર પડાણા પોલીસ અને એરફોર્સ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું છે, કારણ કે એરફોર્સની મદદ લેવામાં આવી રહી છે. હેલિકોપ્ટરના દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં વધારે વિકટ પરિસ્થિતિ છે ત્યાં આર્મીને મૂકવામાં આવી છે અને આર્મીની જે ટીમ છે, એટલે એરફોર્સની જે ટીમ છે તે પણ અત્યારે કામે લાગેલી છે. એટલે જમીનથી લઈ આકાશ સુધી જ્યાં જુઓ ત્યાં રેસ્ક્યુની ટીમો પણ અત્યારે તૈયાર છે. જી કિંજલ.
જી બિલકુલ સંધ્યા, જે પ્રકારે વાત કરવામાં મેઘપર પડાણા પોલીસ દ્વારા જે પ્રકારે રેસ્ક્યુ કામગીરી છે તે કરવાની ફરજ પડી હતી. જે હાલ વાત કરવામાં આવે નવાગામ વિસ્તારના વાડીમાં જે લોકો ફસાયા હતા તેને લઈને હાલ પોલીસ દ્વારા જિલ્લા વહીવટી તંત્રને સતર્ક કરાયું હતું. તેના બાદ કલેક્ટર દ્વારા તાત્કાલિક હેલિકોપ્ટરની મદદ માંગવામાં આવી હતી. હાલ સેનાની મદદ છે તે લેવાઈ રહી છે અને હાલ મેઘપર પડાણા પોલીસ દ્વારા જે વિસ્તાર હતો આઈડેન્ટિફાઈ કરીને આપવામાં આવ્યો છે અને ખાસ હાલ નવાગામ વિસ્તારનું જે વાડી છે આ વાડીમાંથી લોકોના રેસ્ક્યુ પણ કરાઈ રહ્યા છે. જે પ્રકારના હવાઈ માર્ગે જે પ્રકારે રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. લોકોને જમીન માર્ગે પણ રેસ્ક્યુ કરવામાં આવી રહી છે. બીજી તરફ એરફોર્સની મદદ લઈ અને આકાશમાંથી પણ લોકોને જ્યાં ફસાયા છે ત્યાંથી જળમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. સંધ્યા.
જી કિંજલ, સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ કયા વિસ્તારોની હશે અત્યારે?
બિલકુલ સંધ્યા, જે પ્રકારની વાત કરવામાં આવે, જામનગર શહેરના નીચાણવાળા વિસ્તારોમાં સૌથી વધુ ખરાબ અસર જોવા મળી રહી છે અને ખાસ કરીને નદીના નીચેના વિસ્તારો જે કહી શકાય રંગમતી, નાગમતી નદી છે, બંને નદી બે કાંઠે થઈ છે. ત્યારે જામનગરના જે નીચાણવાળો વિસ્તાર છે, ઘાંચીની ખડકી વિસ્તાર છે, આ વિસ્તારમાં પોણા પોણા ઘરો છે તે ડૂબી ગયા છે. આ વિસ્તારમાં જે લોકો છે તે લોકોને અત્યારે અન્યત્ર ખસેડવામાં આવ્યા છે. બીજી બાજુ વાત કરવામાં આવે, રામેશ્વર નગર પાસેના જે પટેલવાડી સહિતના જે વિસ્તારો છે ત્યાં, આ ઉપરાંત ગાંધીનગર પાછળના જે વિસ્તારો છે, રેલવે સ્ટેશન નજીકના જે વિસ્તારો છે, તમામ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પરિસ્થિતિ હાલ વણસી છે અને લોકોને અન્યત્ર સ્થળાંતર કરવાની.
જી બિલકુલ, તો જામનગર આખું ડૂબી ગયું છે, વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે. આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને હેલિકોપ્ટરથી લોકોનું રેસ્ક્યુ પણ કરાઈ રહ્યું છે. વાડી વિસ્તારમાં જે લોકો ફસાયા હતા તેમને એરફોર્સે બચાવી લીધા છે.
જામનગર.